નમસ્કાર મિત્રો, રાહુલ ગાંધીનો ગુપ્ત પ્લાન, ગુપ્ત ઓપરેશન શું છે? આ ગુપ્ત ઓપરેશન, આ ગુપ્ત ઓપરેશનનું પરિણામ શું આવી શકે? શા માટે આ ગુપ્ત ઓપરેશનથી અત્યારથી જ કોંગ્રેસના નેતાઓ એલર્ટ પર છે, સાવધાન છે, કહી રહ્યા છે કે ધ્યાન રાખજો, કહી રહ્યા છે કે અમારા પર નજર રાખવામાં આવી રહી છે? શું પરિવર્તન આવી શકે છે? શું ગુજરાતમાં કોઈ નવા જૂનીના એંધાણ છે? આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. ગુજરાતમાં નવા જૂનીના એંધાણ છે, વાતમાં દમ છે. ગુજરાત કોંગ્રેસના માળખામાં ફેરફાર થશે. આ હું નહીં પરંતુ આ તો કોંગ્રેસના નેતાઓ પણ કહે છે. તમે પૂછો તો બે બાક કહી દે છે, ખુલીને કહી દે છે કે હા ભાઈ, ફેરફાર થવાનો છે. પણ વાત એ છે કે રાહુલ ગાંધીનું ગુપ્ત ઓપરેશન આ અધિવેશન બાદ કયું શરૂ થયું છે, અધિવેશન પહેલા તેની ચર્ચા શું થઈ હતી, આ તમામ બાબતે વાત છે આજના વિડીયોમાં. રાહુલ ગાંધી છેલ્લા ઘણા સમયથી ગુજરાત પર નજર રાખી રહ્યા છે. છેલ્લે 2017માં ત્યારે પણ નવસર્જન, ગુજરાતમાં નવસર્જનની વાત હતી અને સફળતા પણ મળી હતી. પરંતુ 2022માં થોડું ગુજરાતથી અંતર તેમણે જાળવ્યું અને પરિણામ આવ્યું ખરાબ. 17 વિધાનસભા બેઠક ફક્ત ભારતીય જનતા પાર્ટી સામે અને આમ આદમી પાર્ટી સામે કોંગ્રેસ જીતી શક્યું હતું. ત્રિકોણીય જંગ હતો. વાત એ છે કે આ ત્રિપાખિયા જંગમાં કોંગ્રેસ ઊણી ઉતરી હતી અને ત્યારબાદ કોંગ્રેસના નેતાઓને સમજાયું કે હવે 27ની તૈયારી વહેલા કરવી પડશે. 2025માં ગુજરાતમાં અધિવેશન રાખવામાં આવ્યું, તેની પાછળ સરદાર અને ગાંધીની ભૂમિ જવાબદાર છે, પરંતુ એક કારણ એ પણ છે કે ગુજરાતમાં કોંગ્રેસ પડી ભાંગી છે. તેને બેઠી કરવી હોય તો ખરા અર્થમાં કોંગ્રેસના શીર્ષ નેતૃત્વએ ધ્યાન આપવું પડશે. ભૂતકાળ સાક્ષી છે તેનો. તમે જુઓ કે 2017માં અને 2022માં આટલા સમયમાં કોંગ્રેસની સ્થિતિ બદલાણી તો તેમાં તેનો વોટ શેર ડાઉન થયો છે. એટલે કે આમ કોંગ્રેસ તમે જુઓ ને 2000ની સાલ પછી તો કોંગ્રેસનો વોટ શેર 38%થી નીચે તો નથી જ આવ્યો, 38% મત તો તે મેળવતો જ હતો, પરંતુ 2022ની ચૂંટણીમાં 27% વોટ શેર થઈ ગયો. જ્યારે ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર જે 49 આજુબાજુ રહેતો હતો, જે પણ 47થી નીચે નથી ગયો, તે વોટ શેર 52 પહોંચી ગયો, 52% વોટ શેર. નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતમાં હતા ત્યારે પણ 49 આજુબાજુ રહ્યો. આવું કેમ થયું? કારણ કે 2017માં ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર 49% હતો. તેમને મત ગુજરાતે એટલા આપ્યા હતા 2017ની વિધાનસભા ચૂંટણીમાં. તમે જુઓ, બેઠકો ઓછી હતી પણ વોટ શેર તો 49% જ હતો અને કોંગ્રેસનો વોટ શેર 41% હતો. આ 41%માંથી 22 આવતા આવતા 27% થઈ ગયો અને તેમાં ભાગ પડાવ્યો આમ આદમી પાર્ટીએ. 12% વોટ શેર આમ આદમી પાર્ટીનો જોવા મળ્યો અને 5 ધારાસભ્યો 2022માં લઈને આવ્યા. તેમાંથી પણ એક વંડી ટપી ગયા એટલે 4 ધારાસભ્યો આમ આદમી પાર્ટી પાસે છે.
એટલે કે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાણી. હવે કોંગ્રેસ 27% વોટ શેરે પહોંચી ગયું તો સીધી વાત છે કે હવે કોંગ્રેસને ઊભી કરવી પડે, હવે ગુજરાતમાં કોંગ્રેસનું સ્ટ્રક્ચર બદલવું પડે, નહીં તો આ 27માંથી 17 અને ત્યારબાદ તેનાથી પણ ઓછું થતા વાર લાગે નહીં. આજ જોઈને ગુજરાતમાં મહેનત કરવામાં આવી રહી છે. ગુપ્ત ઓપરેશન શું છે? અધિવેશનમાં અમે ફરી રહ્યા છીએ, નેતાઓને મળી રહ્યા હતા ત્યારે અમને વાત મળી કે ગુજરાતમાં રાહુલ ગાંધીની ટીમ દ્વારા નજર રાખવામાં આવી રહી છે. અને ભૂતકાળમાં ઘણી બધી વાતો થઈ કે ગદ્દારો, લગ્નના ઘોડા, એ બધી વાતો તમે એક તરફ મૂકો, હવે નજર એ રાખવામાં આવી રહી છે કે કયો વ્યક્તિ સંગઠનમાં ચાલે, કયો વ્યક્તિ સરકારમાં ચાલે, અને તેને અત્યારથી જ કઈ રીતે તૈયાર કરી શકાય તે દિશામાં કામ ચાલી રહ્યું છે. ભૂતકાળમાં જૂથવાદમાં ઘણા સારા નેતાઓ ખતમ થઈ ગયા અથવા તો દબાઈ ગયા, તે ફરીથી બહાર આવી શકે છે. તેનામાં જુનૂન છે, તેનામાં જુસ્સો છે, તે યુવા છે, પરંતુ જી હજુરી નથી કરતો. જ્યારે જિલ્લાના પ્રમુખ, દરેક જિલ્લા પ્રમુખ, 33 જિલ્લા પ્રમુખ, 10 શહેર પ્રમુખ દિલ્હી ગયા હતા ત્યારે પણ વાત એ જ હતી કે હવે ટિકિટ આપવામાં આવશે, નક્કી કરવામાં આવશે તો જિલ્લા પ્રમુખને વિશ્વાસમાં લઈને, જેનાથી ખબર પડે કે ખરેખર કોઈનું વર્ચસ્વ પોતાના વિસ્તારમાં છે તો ખરી ને, કે પછી બારોબાર ટિકિટ પૈસાના દમે વેચી મારવામાં આવે છે. આ તરફ ગુજરાત કોંગ્રેસ જઈ રહી છે અને ગુપ્ત ઓપરેશનમાં એ તમામ યુવા નેતા પર, એ તમામ એક પકાયેલા નેતા પર નજર રાખવામાં આવી રહી છે કે તે શું કરી રહ્યા છે, આવનાર સમયમાં કેટલા મદદરૂપ થઈ શકે છે. વાત એ છે નજર રાખવાની, કારણ કે ભૂતકાળમાં ઘણા સારા નેતાઓ કોંગ્રેસમાં હતા, પરંતુ વંડી ટપી ગયા, આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. વાત એ છે કે સંગઠનનો જાણકાર હોવો જોઈએ, લડાયક હોવો જોઈએ, જનૂની હોવો જોઈએ અને એની વિચારધારા પણ કોંગ્રેસની હોવી જોઈએ. અર્જુનભાઈ મોઢવાડિયા વંડી ટપી ગયા, એક લડાયક નેતાઓમાં સ્થાન ધરાવતા હતા. અંબરીશ ડેર ગુજરાતના લડાયક નેતાઓમાં સ્થાન ધરાવતા હતા, આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. અલ્પેશ ઠાકોર લડાયક નેતા હતા કોંગ્રેસના, 17ની ચૂંટણીમાં એમનું પણ યોગદાન છે, આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. રહ્યા છે તો મેવાણી રહ્યા છે, તો શક્તિસિંહ રહ્યા છે, તો ભરતસિંહ સોલંકી રહ્યા છે, તો અમિત ચાવડા, આ સહિતના નેતાઓ. પરંતુ 17ની ચૂંટણી બાદ 22માં તો મોટા ભાગના હારી ગયા. એ પછી પરેશ ધાનાણી હોય, એ પછી વિક્રમ માડમ હોય, આ તમામ નેતાઓને હારનો સામનો કરવો પડ્યો. હવે આખું સ્ટ્રક્ચર બદલાશે, માળખામાં ફેરફાર આવશે, પરંતુ જે લોકોને લેવાના છે, જે યુવા નેતાઓને લેવા છે, જેના પર નજર છે, તેમના પર વધુ નજર રાખવા કહેવામાં આવ્યું છે કે ફરી એક વખત કાચું ન કપાય. ભૂતકાળમાં કાચું કપાયું છે. જવાહર ચાવડા જેવા નેતા પણ પક્ષ પલટો કરી ભારતીય જનતા પાર્ટીમાં જતા રહે, અર્જુનભાઈ જેવા જતા રહે તો બીજા પર શું વિશ્વાસ કરવાનો? આ તમામ વસ્તુ જોતા એક નજર રાખવામાં આવી રહી છે.
આ એ જ વ્યક્તિઓ કહી રહ્યા છે કે જેને ડર છે, જેઓ કહી રહ્યા છે કે ધ્યાન રાખજો, એવું ન પૂછતા કે અમારાથી ભૂલ થાય, ધ્યાન રાખજો, અમારે આ બાબતે વાત નથી કરવી, રહેવા દો, અમારે તમારી સાથે વાત નથી કરવી, કારણ કે હમણાં સિચ્યુએશન થોડી ખરાબ છે, કારણ કે અમારી પર પણ નજર રાખવામાં આવી રહી છે. અમારો છેલ્લો 2-5 વર્ષનો જે આખો પોલિટિકલ ગ્રાફ છે એ પાણીમાં જઈ શકે છે. એક ભૂલ અને કામ તમામ. આ તમામ કારણોસર અમને માહિતી મળી અને અમે એમની સાથે વધારે ચર્ચા કરી ત્યારે નામ ન દેવાની શરતે કહેવામાં આવી રહ્યું છે કે નજર રાખવામાં આવી રહી છે અમારા પર, અને જો અમે તેમાં ખરા ઉતરશું તો અમને પણ ગુજરાત કોંગ્રેસની એક મોટી ટીમમાં, સંગઠનમાં કામ કરવાનો મોકો મળશે. જી હજુરી નહીં પરંતુ લડાયક નેતા હોય તેવી જરૂર છે અને કદાચ તેમાં અમે સ્થાન પામી શકીશું. આ તમામ વાતો કરવામાં આવી રહી છે. જો રાહુલ ગાંધી આ દિશામાં આગળ વધી રહ્યા હોય તો ખરા અર્થમાં એક સારી બાબત કહી શકાશે કોંગ્રેસ માટે. અને 27ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તો હશે જ, ફરી એક વખત તેઓ ભાગ પડાવશે વોટ શેરમાં, પરંતુ એ કોના વોટ શેરમાં ભાગ પડાવશે તેના પર નજર રહેશે, કારણ કે દર વખતે તેવું પણ નથી કે કોંગ્રેસને જ નુકસાન થાય. એક ત્રિપાખિયા જંગમાં ગુજરાતે જોયું કે નુકસાન કોંગ્રેસને થયું, 27% વોટ શેર તેનો રહ્યો, 12% આમ આદમી પાર્ટીનો રહ્યો, બેનો ટોટલ કરી 40% આજુબાજુ પહોંચ્યો અને ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર પણ વધ્યો. એટલે કે વાત એ છે કે આવનાર સમયમાં કોંગ્રેસ પોતાની આખી વ્યૂહરચના બદલે, સારા નેતાઓને મેદાને ઉતારે તો પછી કોંગ્રેસ પણ સારી રીતે આગળ વધી શકે છે, પહેલા જેવી સ્થિતિમાં આવી શકે છે. અત્યારે મુશ્કેલ છે, અત્યારે તો 50 બેઠકો સુધી પહોંચે તો પણ ભલું ભલું, કારણ કે અત્યારની સ્થિતિ ખરાબ છે કોંગ્રેસ માટે. પણ ત્યાં સુધી પહોંચાડવા માટે પણ મહેનત તો કરવી પડશે અને કદાચ આ જ કારણોસર રાહુલ ગાંધી ગુજરાતમાં ધ્યાન દઈ રહ્યા છે. રાહુલ ગાંધીને લઈને અઢળક લોકો બોલી ચૂક્યા છે કે રાહુલ ગાંધીએ 27 સુધી ગુજરાતમાં રહેવું જોઈએ, કારણ કે તેના આવવાથી, તેના બોલવાથી ફરક પડે છે, તો તે ગુજરાતમાં સતત નજર રાખશે તો બેશક 27 સુધીમાં કોંગ્રેસની સ્થિતિ બદલાઈ જશે. પરંતુ રાહુલ ગાંધી દેશના નેતા છે, લોકસભામાં વિપક્ષના નેતા છે, તો બની શકે તેમને પણ બીજા રાજ્યોમાં પણ ધ્યાન દેવાનું હોય, પણ તેમની સિવાય કોઈ અન્ય એક સારા નેતાને પણ, પ્રિયંકા ગાંધીને પણ ગુજરાતમાં સતત નજર રાખવાનું કહેવામાં આવે. આમ તો અધિવેશનમાં હાજર નથી રહ્યા તો પણ ફેરફાર એક મોટો કોંગ્રેસને જોવા મળી શકે. કોંગ્રેસ યંગિસ્તાન કોંગ્રેસ તરફ આગળ વધી રહી છે. જોવું રહ્યું એ લડાયક નેતાઓ, જનૂની નેતાઓ અને જી હજુરી નહીં પરંતુ લોકોના પ્રશ્ન માટે લડતા નેતાઓ ખરા અર્થમાં આવનાર સમયમાં સંગઠનમાં જોવા મળે છે કે નહીં, કે પછી ફરી એક વખત હું નહીં તો મારો વ્યક્તિ, સારો નહીં પરંતુ મારો વ્યક્તિ, એ પ્રકારનો જૂથવાદ, એ પ્રકારની સ્થિતિ અને એ જ પ્રકારના દ્રશ્યો મામા ફઈના છોકરા જોવા મળે છે. એ તમામ પર નજર રહેશે શું થાય છે. gujarat tak સાથે જોડાયા એ બદલ આપનો આભાર. આપનું શું કહેવું છે આ બાબતને લઈને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.